નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/5/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3550થી 4150 રૂપિયા, સિંગદાણા 1055થી 1250 રૂપિયા, એરંડા 1000થી 1165 રૂપિયા, ચણા 1067થી 1083 રૂપિયા, મેથી 500થી 900 રૂપિયા, અડદ 600થી 1151 રૂપિયા, મગ 1100થી 1600 રૂપિયા, તુવેર 1000થી 1330 રૂપિયા, ધાણા 700થી 1300 રૂપિયા, સોયાબીન 700થી 755 રૂપિયા, બાજરી 400થી 540 રૂપિયા, તલકાળા 2600થી 3850 રૂપિયા, તલ સફેદ 1150થી 2144 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 533 રૂપિયા, ઘઉં લોકવન 425થી 500 રૂપિયા, મગફળી 750થી 1075 રૂપિયા, કપાસ 1370થી 1565 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.